હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારા આજના એક નવા વિડીયોમાં.
આજના નવા.
હું છું અમિત કંજારી અને આપનું હાર્દિક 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 સ્વાગત કરું છું. અત્યારે વાગી ગયા છે સવારના 8:30 અને આપણે જવાનું છે હવે અત્યારે સ્નેહને નિશાળે મૂકવા. તો સ્નેહ થઈ ગયો છે તૈયાર, કમ્પ્લીટ ડન, હે રેડી ડન. તો ચાલો
પપ્પા, મળીએ કીધા બસ પાસે.
હવે મળીએ સીધા બસ પાસે, નકર પાછા ઘરે આવીને, બરાબર ને?
કારણ કે મંદિરે.
મંદિરે ચાલો ચાલો ચલે.
ટાટા ટાટા ઉડાવ.
મિત્રો, આપણે આવી ગયા છે મહાદેવના દર્શન કરવા નિત્યક્રમ મુજબ. હાલો તમને પણ કરાવું મહાદેવના દર્શન. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવ શંભુ. જય ગજાનન ગણપતિ મહારાજ, જય શ્રી રામ, જય મહાદેવ શિવ શંભુ, જય જડેશ્વર મહાદેવ, જય બજરંગ બલી, જય બજરંગ બલી, જય શ્રી રામ, જય મહાદેવ, ઓમ નમઃ શિવ શંભુ, ઓમ નમઃ શિવ શંભુ, જય જડેશ્વર મહાદેવ, ઓમ નમઃ શિવ શંભુ મહાદેવ હર. જય મહાદેવ મહાદેવ, ઓમ નમઃ શિવ શંભુ, હર હર મહાદેવ, હર મહાદેવ મહાદેવ. મિત્રો, સ્નેહ સ્કૂલેથી આવી ગયો છે, હવે કરવા બેસી ગયો છે લેસન. શું લેસન છે ભાઈ?
આ ઘણું બધું.
અત્યારે ઘણું બધું લેસન છે. હા, તો મંડો કરવા હાલો. એ હા હા
આ નથી કરવાનું, આ કરવાનું, આ અને આ.
હા, તો મંડો કરવા હાલો.
આ મને નથી આવડતું.
એ એક હિન્દી ગિનતી લખવાની છે 1થી 20 સુધી. આ બાજુ 1 2 3 શબ્દ. હાલો મંડો લખવા હાલો.
અહીંયા એક લીટી છોડું કરવું.
સ્નેહભાઈ મહિના છે લેસન કરવા. મંડો ફટાફટ લેસન કરવા ભાઈ.